ગણદેવી ખાતે વન્યજીવોના સંરક્ષણ અને જાગૃતિ માટે વર્કશોપ. વન્યજીવ રહેશે તો જ પ્રકૃતિ ટકશે અને પ્રકૃતિ ટકશે તો જ માનવજાત અસ્તિત્વમાં રહેશે. ગણદેવી તાલુકાના શેઠ શ્રી એનસીએમ કન્યા વિદ્યાલય ખાતે વન્યજીવ સંરક્ષણ અને જાગૃતિ અંગે માહિતીસભર વર્કશોપનું આયોજન ગણદેવી સામાજિક વનીકરણ વિભાગના સંકલન હેઠળ વાઇલ્ડ લાઇફ વેલફેર ફાઉન્ડેશન નવસારી, સરીસૃપ સંરક્ષણ society Surat, Wild Life Crime Control Bureau Delhi તથા અતુલ્યા વીર ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત સહકારથી યોજાયો હતો. આ વર્કશોપનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓ અને શિક્ષકોમાં વન્યજીવ પ્રત્યે જાગૃતિ, કરુણા તથા જવાબદારીનું સંવર્ધન કરવાનો હતો. કાર્યક્રમ દરમિયાન નિષ્ણાતોએ વન્યજીવ અને માનવ વચ્ચેનું સહઅસ્તિત્વ, ગેરકાયદેસર વાઇલ્ડલાઇફ ટ્રેડ અટકાવવાના પ્રયાસો તથા પ્રકૃતિ સંરક્ષણની આવશ્યકતા અંગે વિગતવાર માર્ગદર્શન આપ્યું હતું. આ સાથે પર્યાવરણ સંરક્ષણ અંગે નિષ્ણાતોએ યાદ અપાવ્યું કે એક વૃક્ષ એક જીવનના સૂત્રને દરેક વ્યક્તિએ જીવનમાં ઉતારવું જોઈએ. વન્યજીવનું સંરક્ષણ માત્ર સરકારની જ નહીં, પરંતુ દરેક નાગરિકની ફરજ છે. અહેવાલ પંકજ જોશી, Lokarpan.